ડભોઇ એસટી ડેપો તંત્રની નિષ્કાળજીના કારણે હેરાન પરેશાન થતા મુસાફરો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા સમયસર બસ આવે તે માટે હોબાળો મચાવ્યો હતો. ડભોઇ એસટી ડેપો તંત્રની નિષ્કાળજીના કારણે હેરાન થતા મુસાફરો. વિવિધ રૂટની બસોની અનિયમિતતાના કારણે બસ ડેપોમાં રાહ જોઈ બેસતા મુસાફરો. ડભોઈથી વડોદરાની બસ અડધો પોણો કલાકની રાહ જોયા બાદ આવતા મુસાફરો રોષે ભરાયા અને હોબાળો મચાવતા એસટી તંત્રના મેનેજર દ્વારા એક બસ મૂકતા સિત્તેરથી એંસી પેસેન્જર એક જ બસમાં ખીચોખીચ ભરી રવાના કરવામાં આવી હતી. ડભોઈ એસટી બસ ડેપોમાંથી વડોદરા રોજિંદી અવરજવર કરતા મુસાફરો, નોકરિયાતો અને વિદ્યાર્થીઓનો મોટો વર્ગ છે. વડોદરા તરફ બસમાં બેસીને જોવા મળતા હોય છે, ત્યારે આજરોજ અનિયમિતતા વડોદરા જતી બસ નિયત સમય કરતાં મોડી આવતા બસમાં સિત્તેરથી એંસી ઘેટા બકરાની જેમ મુસાફરોને બેસાડવામાં આવ્યા હતા. બસોની નિયમિતતા માટે ડભોઈ ડેપોનું આળસુ તંત્ર યથાયોગ્ય આયોજન હાથ ધરે તેવી મુસાફરોની માંગ ઉઠવા પામી હતી.
જો, અમે ડભોઈ ડેપોમાં ઊભા રહ્યા છે અને મારે અમદાવાદ જવાનું છે. આ માજી પણ પોણો કલાકથી ઊભા રહ્યા છે. હું અડધો પોણો કલાકથી હું બેઠી છું અહીંયા, પણ કોઈ બસની સુવિધા નથી. અને આવે છે બસ તો બહુ જ પેસેન્જર હોય છે, એકદમ સો જેટલા પેસેન્જર હોય છે.
કેટલી સંખ્યા હશે?
અમારે ક્યાં જવું, કેમ બેસવું, શું કરવું? અમને કોઈ સુવિધા અહીંયાથી મળતી નથી અને અમે અત્યારે હાલ ડભોઈ ડેપોમાં છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે અમને બસ મળવી જોઈએ. આટલી ગરમીમાં અમારે ક્યાં જવું? નથી પાણીની હરખી સુવિધા, કશું જ નથી. શું કરવું અમારે ડેપોમાં?